દિલ્હીમાં એક જાણીતા રેસ્ટોરન્ટનો નિર્ણય હાલમાં સોશિયલ મીડિયા પર ભારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે ભારતીય પહેરવેશ પહેરી આવેલા દંપતીને એન્ટ્રી ના આપવી. રાજધાનીના એક પ્રીમિયમ રેસ્ટોરન્ટ એક બારમાં એનિવર્સરી ઉજવવા આવેલા દંપતીને ડ્રેસ કોડના નામે રોકી દેવામાં આવ્યા. મિત્રો, મેનેજમેન્ટનો જવાબ હતો, IndianAttire Not Allowed. ઘટનાનો વીડિયો જ્યારે સોશિયલ મીડિયા પર વાયરલ થતાં નેટીઝન્સ ગુસ્સે ભરાયા અને મિત્રો, ત્યારે હેશટેગ લાગ્યો RespectIndianCulture અને હેશટેગ ટ્રેન્ડિંગમાં આવી ગયા અને પછી વિરોધ વધતા રેસ્ટોરન્ટ મેનેજમેન્ટે પોતાની ડ્રેસ કોડ નીતિ હટાવવાની જાહેરાત કરી છે. પરંતુ મિત્રો, આ ઘટના મોટો પ્રશ્ન ઊભો કરે છે, શું આપણા પોતાના દેશમાં આપણા સંસ્કાર અને પહેરવેશ માટે પૂરતું સન્માન છે? મિત્રો, તમે આ મુદ્દે શું વિચારો છો? તમારો વિચાર મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, વીડિયો શેર કરજો. મિત્રો, જય હિન્દ.